જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો, આવી ગયા છીએ અમે તમારા માટે એક નવો વ્લોગ લઈને. હું છું મિનત પટેલ, તમે જોઈ રહ્યા છો PM unique vlog. અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ બટન ઓન કરી દો. આપણે જે રસ્તેથી પસાર થતા હતા એની આજુબાજુમાં આપણને કોરી જગ્યા જોવા મળતી હતી, પણ હા, એ પણ એક દરિયાનો જ ભાગ છે અને ત્યાં છેક સુધી પણ પાણી આવી જતું હોય છે. આપણે પહોંચી ગયા છીએ બીચ ઉપર. બીચનું નામ છે બાલાચડી બીચ. આ બીચ ઉપર આવી અને આપણે અહીંયા ગાડી પાર્ક કરી અને બહાર જવા જઈએ છીએ, એટલામાં તો આવી જાય છે વરસાદ. વરસાદ આવે છે ને સાથે તમને બતાવી દઈએ આપણે કે સામે જે લોકો અત્યારે ફરી રહ્યા છે ત્યાંથી પણ ઘણું આગળ અત્યારે હાલ પાણી છે. પણ આપણે બહાર જઈએ અને પછી નજીક જઈએ અને તમને અત્યારનો હાલ જે સમય છે એ સમય છે કે જે સમયે પાણી વધતું જશે અને પાણી છે કે આપણે ગાડી પાર્ક કરી ત્યાં સુધી આવી જશે. પછી જ્યારે આપણે બહાર આવીએ છીએ તો વચ્ચેની અમુક જગ્યાઓ હજી કોરી છે, જે જગ્યા પર લોકો ફરી રહ્યા છે, પણ પાણી ઘણા નજીક સુધી આવી ગયું છે. હવે તમને આપણે નજીકથી બતાવીશું અને એ આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતે પાણી આગળ આવી રહ્યું છે. હજી ઘણા લોકો તો પાણીમાં દૂર સુધી આપણને જોવા મળતા હોય છે, કદાચ એમને તરતા પણ આવડતું હશે. બાકીના લોકો જેમ પાણી આવતું જાય છે એમ એમ કિનારે આવવા લાગ્યા છે.
આપણે અહીંયા પહોંચી ગયા છીએ બાલાચડી બીચ ઉપર. મને ખ્યાલ નથી કે તમને પ્રોપર ક્લિયર સંભળાય છે. બહુ સરસ છે, વાતાવરણ જોરદાર છે, નદીમાં પણ શરૂ છે. પાછળ આપણે જોઈ શકીએ છીએ કે આ બધા લોકો અહીંયા ફરી રહ્યા છે. એ જગ્યા વચ્ચે જે પાણી દેખાય છે બધી જગ્યા, જ્યારે આપણે અહીંયા પહોંચ્યા એ સમયની અંદર એ બધી જગ્યા રહી, એ જગ્યા ખાલી હતી, એ કોઈ જગ્યાએ પાણી હતું નહીં. અત્યારે આ સાઈડ તમને જે જગ્યાએ બધે પાણી દેખાય છે, વચ્ચે થોડોક ભાગ બાકી છે પાણી, એ જગ્યા ઉપર અને આ બધી જગ્યા ઉપર કોરું હતું. આપણે અહીંયા આવીએ તો 5-10 મિનિટ સમયની અંદર એ બધે પાણી ચડવા માંડ્યું. વચમાં જે આ ખાલી ભાગ છે એ પણ હવે પાણીની અંદર ગરકાવ થઈ જશે અને પાણી છે એવું કહેવાય છે કે અત્યારે હાલ આપણે જ્યાં ઊભા છીએ તેનાથી પણ આગળ સુધી આવી જાય છે. કેમ કે આપણે કિનારા ઉપર જોઈ શકીએ છીએ પાણી આવતું હશે, એની સાથે આ બધો કચરો અહીંયા સુધી પહોંચેલો છે અને આગળ છે બીચ. અને જે જગ્યાએ આ અહીંયા થોડુંક બધું ગંદકી આવેલી છે, આગળની તરફ જ્યાં બધા અત્યારે હાલ ફરી રહ્યા છે એ જગ્યા ઉપર બીચ ઉપર જઈએ તો ત્યાં એકદમ મસ્ત રેત છે અને મજા આવે એવી જગ્યા છે. વાતાવરણ જબરજસ્ત છે. આ સાઈડ આપણે જોઈ શકીએ તો દરિયા કિનારાનો વિભાગ છે, એટલે પવન ચક્કીઓ ને એવું બધું લગાવેલું છે.
તો મિત્રો, વિડીયો તો ખૂબ લાંબો હતો, પણ તમને ઝડપથી બતાવી દઈએ કે દરિયા કિનારે પાણી કેવી રીતે આવતું હોય છે. અને ઉપર આપણે જોઈ શકીએ છીએ કે ઘનઘોર વાદળાઓ પણ થયેલા છે, કારણ કે વરસાદ જેવો માહોલ છે. હમણાં પણ વરસાદ આવતો હતો અને વાદળા ખૂબ ઘેરાતા જઈ રહ્યા છે અને પાણી પણ નજીકનું નજીક આવતું જ જઈ રહ્યું છે. આપણે જ્યાં ઊભા રહીને હમણાં વિડીયો બનાવ્યો હતો ત્યાં સુધી છેક સુધી પાણી પહોંચી ગયું છે. દરિયાના મોજાઓ વધતા જઈ રહ્યા છે અને વચ્ચે જે જગ્યા ઉપર હાલ બધા લોકો ફરે છે અને હાલ એ જગ્યા કોરી હતી, એ જગ્યા ઉપર પણ પાણી આવી ગયું છે અને પાણી ખૂબ નજીક આવી ગયું છે. હવે જોઈએ આપણે છેક તો છેક જે જગ્યા પર મેં તમને કહેલું કે આ જગ્યા ઉપર બધો કચરો પડ્યો છે ત્યાં સુધી પાણી આવે છે, તો પાણી ત્યાં સુધી તો પહોંચી ગયું છે. અને હવે બોટિંગ માટે એક બોટ પણ આવતી આપણને જોવા મળશે, એ પણ તમને બતાવીએ.
પાણી હવે છેક કિનારા સુધી પહોંચી ગયું છે.
જોઈ શકીએ બધા લોકો બહાર આવવા માંડ્યા છે અને પાણી ખૂબ નજીક આવી ગયું છે. વચ્ચે જે જગ્યા હતી એ છેક કિનારા સુધી.
સામે જોઈ શકીએ છીએ કે આપણને હોડી આવતી દેખાઈ રહી છે અને હવે પાણી આવ્યું તો એ લોકો છેક કિનારા સુધી લાવી શકશે. બાકી પેલી સાઈડે જે આ પાણી હતું એ જગ્યા પર હતા અને હવે કિનારે આવશે. અને હવે કોઈને અહીંયા ફરવું હોય, બોટિંગ કરવું હોય તો એના માટે હજી છેક કિનારા સુધી આવી જશે, એના પછી એમાં લોકો જઈ શકશે. અને વાદળા ઘેરાઈ અને હળવો હળવો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. તો આપણે તમને આગળનો વિડીયો ગાડીમાં જઈને બતાવીએ. હવે જોઈ શકીએ છીએ કે ગાડીમાં આવી ગયા છે, વરસાદ શરૂ છે, પણ બોટ છેક કિનારા સુધી આવી ગઈ છે. અને તમને એ પણ અંદાજો આવી ગયો છે કે આપણે જ્યારે ગાડી પાર્ક કરી ત્યારે પાણી કેટલે હતું અને અત્યારે પાણી કેટલે આવી ગયું છે. હવે અમુક ડગલાઓની દૂરી ઉપર પાણી છેક પહોંચી ગયું છે અને છેક અહીંયા સુધી પાણી આવી જતું હોય છે, એટલે બધા લોકોએ પાર્કિંગ ત્યાં કરેલું છે. અને સામે તમે જોઈ શકો છો કે માહોલ કેટલી હદે વરસાદી થઈ ગયો છે. વરસાદ પણ છે અને ધુમ્મસ જેવો માહોલ અને વાદળાઓ પણ ઘેરાઈ ગયા છે, એવો અદ્ભુત માહોલ થઈ ગયો છે. તો હવે આપણે આ બીચ ઉપર ફરી લીધું અને હવે આપણે અહીંયાથી આગળ નીકળીએ અને તમને આગળ બાજુમાં જ અહીંયા નજીકમાં જ એક સૈનિક સ્કૂલ બાલાછડી છે એ પણ તમને બતાવીએ. અંદર જવાની પરમિશન હશે તો અંદરથી બતાવીશું અને પરમિશન નહીં હોય તો બહારથી તમને બતાવીશું કે કેવી દરિયા કિનારે એ સૈનિક સ્કૂલ આવેલી છે. બોટ માટે પણ પેસેન્જર થવા માંડ્યા છે અને હવે આ લોકો આની અંદર એમને ફેરવશે. અને હવે આપણે વધીએ આગળ, કેમ કે આપણે બીજી પણ જગ્યાએ જવાનું છે. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી નાખો, કમેન્ટ કરો વિડીયો કેવો લાગ્યો, તમે આ જગ્યા પર આવેલા છો કે નહીં એ પણ કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે પહોંચી ગયા સૈનિક સ્કૂલ બાલાછડી. સામેથી એક અંકલ આવતા હતા, એમને આપણે પૂછી પણ લીધું કે અંદર જવાની પરમિશન છે કે નહીં, પણ એમને કીધું કે અંદર જઈને કોઈ વિડીયોગ્રાફી કરવાની પરમિશન નથી. તો બહારથી આપણે જોઈએ તો ટ્રેનિંગ શિપનું મોડલ અને સામેથી આપણને સૈનિક સ્કૂલનો દરવાજો અને આજુબાજુનો માહોલ કંઈક આવો દેખાય છે. અને આપણે જે રોડ ઉપર ચાલીએ છીએ એની બાજુમાં સૈનિક સ્કૂલ અને સામેની તરફ બાલાચડી બીચ છે, જે જગ્યા ઉપરથી આપણે અહીંયા આવેલા છીએ. અને પછી આપણે આગળ રસ્તે રસ્તે જ્યાં આપણે જવાનું હતું એ જઈએ તો એ આખો રસ્તો દરિયા કિનારા ઉપર જ છે.
એટલે કે હાલ પણ આપણને જે ખાલી જગ્યા દેખાય છે એ પણ થોડા સમયની અંદર પાણીની અંદર આવી જશે અને છેક રસ્તા સુધી આપણે જોઈ શકીએ તો ત્યાં સુધી પાણી આવી જતું હોય છે, કેમ કે દરિયો અત્યારે આગળ વધતો રહેતો હોય છે. તો તમને વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરો, ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો અને તમે પણ બાલાચડી બીચ ઉપર ફરી આવ્યા છો કે નહીં એ પણ ખાસ કરી કમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન ઓન કરી દો, જેથી અમારા વિડીયો તમને ઝડપથી મળતા રહે. મળીએ આગળના બ્લોગની અંદર. જય સ્વામિનારાયણ.